હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો પડી ગઈ છે સવાર અને સવારના વાગી ગયા છે સાડા આઠ. તો આપણે હવે ચા પાણી બનાવીએ છીએ અને ચા પાણી બનાવી અને નાસ્તો કરી અને પછી જવાનું છે કુવા કોઈ. તો ચાલો હું તમને પછી મળું.
बैंक अकाउंट में लेने के लिए यहाँ क्लिक करें।
તો મિત્રો ચા બની ગયો અને અમારા મિશ્રાજી બે ગયા નાસ્તો કરવા. તમે જોઈ લો, નાસ્તામાં છે ગાંઠિયા છે, કળી છે, ચવાણું છે. તો મિશ્રાજી શું કહેશો તમે?
કઈ નહીં, લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો.
નીકળી જાય છે ઇંગલ? થાય છે નહીં થાય? ફીટ થાય છે નહીં થાય કે તું રે હમણાં થઈ જાય. એમ પણ આખી બહાર જ રાખજે શેલા ઓલે. પગ ને બધું ધરું છે હો. નહીં તને કુવામાં નાખી દેવી. ના ના, એ
અંદર
હજી હેઠે પાણી ભર્યું છે, પાણીમાં નહીં પડે, લાકડા ઉપર પડશે. કેવું મસ્તીનું ફિટ કરતા આવડ્યું એ જો. હવારનો એમ કે મને નહીં આવડે, નહીં આવડે. હિંગલ નો પાડતો ને ત્રણના મેળમાં રહીશ. કાઢ બહાર આવી હિંગલ.
બોલા લક્ષ્મણભાઈ બીજી ગયા.
એટલે આજ કામ શું છે તારું મને ખબર પડતી. તો આટલા શાક નથી તાર બની આયા છે. ફોન આવ્યો તા એ કે હું અહીંયા નથી કે કામ.
લટુડા વાળા
હા
કુંવારા લખા આવે તમારે આમ કુંવારા હોતા ને આવે ઘીરે, લગ્ન ન થયા હોય તોય ઘીરે આવે કે
વગર કરી આવે અમારે જાય ખરા ને આવે ખરા. એ હવે એ તું ઘડી બ્લોક કરી કે
વાગી દીધો ને. અરે એમ કે વાંહે લે એટલે હે ન ખેવું પડે તાર ડોલ.
નથી ના તારો બાપ નથી આવતું આમ તો
હા એટલું જ જોતવાનું.
આમ વહી જાય છે.
હળવે હળવે છે આગળ ખાઈશ.
આગળ ખાસ
આને મારે કેટલું શીખવાડવું? ઊભો થઈ જાય પડી નહીં જાય.
હા હું કાઢ કે
પણ આમ જ નથી જતું. આ
કેળા વચ્ચે તો નહીં પડે.
આમ નથી જતું.
તું જ કહેતો હતો કે એટલું હું લઈ લઈશ આમ.
એટલે એક જણો આ લાંઢુ ખાના તો આવી જાય.
તો અહીં મારે કીધું કરવું હે,
આને ત્યાં લઈ લે ને તો આપણે માન્ય મારું
હા એમ વસાડે લઈ લે ને,
ના. વસાડા કીધું ને તમારો બેટો કે એટલું જ કે હું આમ લઈ લઈશ.
એ ન ખોલવો ડાયરેક્ટ ફેરે ધક્કો મારી દે પગેથી.
ઈ નહીં ફરક હતું. આ ડિપ્રેશન આવ્યું.
તું પેલા કવ એટલું કઈ ને, કવ એટલું કર, પછી હમણાં શેઠ હતાણ કર્યું ને એટલે ફરી જાય.
હા એ પટ્ટી વાળો આખો પાછો મારી દે ડિપ્રેશન આગળ ગોળ કરી લે. આમ ખાલી ફેરવવાનું છે અને ઓલું રાંડું છોડ નાખ્યા.
રાંડું ભલ ઘડીક બાંધ્યું,
ના તો ફરે છે.
વિશ્રામ ફેરવવું હે ને તને ક્યાં હે?
આ ઓલું આ ઓલું રાંડું છોડ નાખ તો આમ ફરે ને કચરો. નકર એ શેડો આગળનો શેડો ક્યાં જાય, બહાર આવતો રહે.
સોલર આ બધું મીઠાઈની ગાડી હેલી આવે, એક ગાડી પચાસ હજારની થાય.
સારી રાત સોયા નહીં સુબહ મુઝે સોને દો.
ખોલ નાખ્યો
ગોલ કરી પેલા આટલો મારી દે પછી ગોલ.
બસ બસ બસ, થોડા ટાઈટ કરો. બસ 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 બસ.
સારી રાત સોના નહીં સોને સોને દો ગોળ કરી નાખો પેલો.
સારી રાત ઠંડી લાગી હતી.
મારે ભેગું આવી ગયું.
અહીંયા એલા મિશ્રાજી આઈને ભેગું હોઈ ગયા હતા. મને હાલે રાતે ટાઈટ હોય અંદર વહી ગયો.
હવે હવે
મિશ્રાજી અહીંયા છે ને તમે હેઠે ગયા હોય તો શું થાય? લીલ પાણાઈ દેવાની. હા, પછી તમે હા શેઠને આ કણે રહેવા દો, વાડી આવવા દો. માગો શું તમે શેઠ પાસે? શેઠ વાડી આવે એટલે કારખાને આવે એટલે શેઠ પાસે શું માગતું?
પૈસા
અને ઓલો ગાભો રહ્યો ને આમ સાઈડમાં જવા દે.
માવા નો માગ? માવા કે તાર ખાઈને જે બે માવા મેકવા પડે. શેઠ કે હું ન ખાતો ને ઘરના પૈસાનો.
કઈ નથી, હું કહું એટલું નહીં. કામ લાય જવા દે.
બસ બસ, આને બધું ઊંધું પાડવું લાગે.
થોડું ખતાર કરું.
જરીક જ છે આજે માર.
ના ના, થઈ ગયું થઈ ગયું બસ.
અત્યારે થયું, અત્યારે તારે મિશ્રાજી થયું. હે તારે થયું અત્યારે ખોમે કીધું તારે તો પીછે
શું આ આમ ફેરવી ને?
હવે ફરી જાય છે.
ના ના, આગળ પેલા ધક્કો માર થોડો. ઈંકા ઈંકા નહીં રે. ઈસેડો તરામો થાય છે ને એટલે આટલું જ રહેશે. જરીક પેલા આગળ ધક્કો માર.
હમ આગળ તો નહીં ખેંચાય,
ખેંચાય ખેંચાય.
આમે હિંગલમાં ભરાઈ દે. આન પાઈ નીકળ્યું ભાંગલી દે દેખાય અહીંયા. એ તાર કોઈ ખેંચ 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 ખેંચ.
એટલે અહીંયા એ જરીક આંક પર આવે ને એટલે આગલી એંગલ આટલી જ રે એમ કહું. જરીક પેલા આગળ ધક્કો માર, ઈંકા પડશે. આમ મારો પગ હેઠો વહી જશે મારું માઇન્ડ.
હા, તું આમ તો એક દી તું ક્યાં જાય તો
હવે શેઠ આગળ ખેંચ.
ક્યાં ખુદા બનેગા રે આઈ.
વાહ બાહુબલી વાહ, ખેંચ ખેંચ, બસ બસ.
તો હવે આગલો ભાગ.
મારા બેટો બહુ બળુકો આ તો વાંહીથી ફેરે તો થઈ જાય છે. હા બસ,
તું ગડીને કીધું ન કરી, મારું કીધું માનજે, મરી જાવો આમ. સલાહ દેતો કીધે હારી.
એ આગળથી ને હા બસ, રેડી રેડી,
આ બાજુ આવતો.
આખું ફરી જાય નહીં. મારી દે ને એક આંચકો આરે આરે, હજી એક મારી દે. મિશ્રાજી કિતના જોખમ વાળા કામ કરે છે, વધારે કરવું પડશે મિશ્રાજી. એ એંગલ માડી ગયું.
બસ બસ.
બસ એક ધક્કો આગળથી ને મારો.
ના ના, કઈ ન કરું, જવા દે.
આ.
લીલું મૂકું થોડું ઘણું.
હું ગીલવાય. હા.